અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની પ્રોહિબિશન વિરુદ્ધ કડક કાર્યવાહી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે સખત કાર્યવાહી હાથ ધરી છે તાજેતરમાં જ માંડવા ગામના રહેવાસી પ્રકાશ ઉર્ફે પકો મગન વસાવા વિરુદ્ધ તડીપારની કાર્યવાહી અમલમાં મુકાઈ હતી ભરૂચ જિલ્લાના પોલીસ વિભાગ દ્વારા રાજ્ય સરકારની અસામાજિક તત્વો સામેની ઝુંમેશના ભાગરૂપે આ પગલાં ભરવામાં આવ્યા નાયબ કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવેલી દરખાસ્ત મંજૂર થતાં પોલીસે આરોપીઓને માંગરોળના દિનોદ ગામમાં તેની બહેન સુમિત્રા વસાવાના ઘરે તડીપાર કરી દીધો છે પ્રકાશ વસાવા વિરુદ્ધ અનેક પ્રોહિબિશન કેસો નોંધાયેલા હતા જેના કારણે તેને આદેશિત વિસ્તારમાં પ્રવેશ કરવાની મનાઈ કરવામાં આવી છે પોલીસે આ પગલાંમાંથી અન્ય અસામાજિક તત્વોમાં ડરનો માહોલ ફેલાયો છે અને સંભવિત ગુનાઓ પર અંકુશ મૂકવાનો પ્રયાસ હાથ ધરાયો છે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા ઉમર વર્ષ બત્રીસ રહે માંડવા ફળિયું અંકલેશ્વર તેનો વિરુદ્ધ એની અસામાજિક પ્રવૃત્તિઓને કાબૂ લેવા માટે બી ડિવિઝન અંકલેશ્વર દ્વારા તડીપાની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેના બાબતે એસડીએમ શ્રી અંકલેશ્વર દ્વારા અ તડીપારનો હુકમ કરવામાં આવ્યો છે તે અંતર્ગત પોલીસ સ્ટેશન દ્વારા તેને અટક કરી અને પોલીસ સ્ટેશન વિસ્તાર અંકલેશ્વરની બહાર તડીપાર કરવામાં આવ્યો છે અને તેને તેની બહેનના ઘરે મૂકી દેવામાં આવેલ છે આમ પોલીસ ભરૂચ પોલીસ અંકલેશ્વર ડિવિઝનને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે જેમાં આ તડીપારની પ્રોસેસ કરવામાં આવી હતી માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે